નમસ્કાર મિત્રો, HOT GUJARATI SAMACHAR TV YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાભરના તમામ તાજા સમાચાર સૌથી પહેલા જોવા માટે અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, અત્યારે હાલના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, બીજેપી ઉમેદવારના કાફલા પર બોમ્બથી હુમલો. મળતી માહિતી મુજબ આપણે જણાવી કે પશ્ચિમ બંગાળના કાઠી લોકસભા સીટ પરથી ભાજપના ઉમેદવાર સોમુદી અધિકારીના કાફલા પર બોમ્બ હુમલો થયાના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, વાત કરીએ તો અત્યારે હાલમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે બદમાશોએ ભાજપના ઉમેદવારનો સમુદાય અધિકારીઓ સરઘસ અને કારને નિશાન બનાવીને રોડ પર બોમ્બ ફેંક્યા હતા. જ્યારે જો કે આ ઘટનામાં કોઈને ઈજા થઈ નથી. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે આ હુમલામાં ઔરંગવેલના વિસ્તારમાં કાલી બજાર પાસે થયો હતો. જ્યારે બદમાશોએ બોમ્બ ફેંક્યો ત્યારે ભાજપના ઉમેદવાર સોમુદી અધિકારી સરઘસ રસ્તા પરથી પસાર થઈ રહ્યું હતું. મળતી માહિતી મુજબ આપણે પણ જણાવી દઈએ કે અત્યારે હાલમાં આ ઘટનામાં કોઈ પણ જાનમાલ હાનિના નુકસાનના સમાચાર સામે આવી રહ્યા નથી. મિત્રો, પલ પલની માહિતી વિડીયો મળતી છે. વિડીયો અંદર લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.